આત્મનિર્ભર ભારત જે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ, આપણા જ વિસ્તારના સહકારના અગ્રણી, સહકાર ક્ષેત્રના અગ્રણી, એડીસી બેંકમાં વર્ષો સુધી ડિરેક્ટર તરીકે, કૃષિ બેંક તરીકે, ગુજકોમાસના ડિરેક્ટર તરીકે, ધારાસભ્ય તરીકે પણ જેઓ રહી ચૂક્યા છે અને વર્ષો સુધી સહકારી ક્ષેત્રની અંદર એક મજબૂત નામ હતું એવા સાહેબ આજે આપણે વચ્ચે નથી. ત્યારે આપણે આ
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
સહકારી સ્નેહમિલનના કાર્યક્રમમાં પધારેલા આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ તથા ચેતનસિંહ ચાવડા, પૂર્વ ચેરમેન અને ચેરમેન ગુજરાત સરકાર પધારેલા પ્રમુખ વિક્રમભાઈ તથા મહામંત્રી શ્રી બંને તથા પધારેલ સર્વે મંડળીના ચેરમેન અને સદસ્યશ્રીઓ અને સહકારી આગેવાનો, સર્વેનું હું હાર્દિક સ્વાગત કરું છું. જય સરકાર.
ત્યારે મહાનુભાવોનું સ્વાગત આપણે હંમેશા અવશ્ય કરતા હોઈએ છીએ. અને આનંદની વાત એ છે કે જ્યારે આની શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે સતત વિકાસ એક જ લઈને આગળ વધી રહેલા કે આપણે દરરોજ જોતા હોઈએ કે કોઈ દિવસ લગભગ એવો ના જાય કે જ્યારે કોઈ વિકાસની વાત ના હોય, કોઈ વિકાસનું કામ એ આ વિસ્તારની અંદર એ દિવસની અંદર ખાતમુહૂર્ત કે ભૂમિપૂજન થયું ના હોય. તો એવા આપણા હસમુખભાઈ પટેલ, વાઇસ ચેરમેન શ્રી, શ્રી લખુભા ચાવડા, પૂર્વ ચેરમેન શ્રી એપીએમસી અને પૂર્વ ડિરેક્ટર શ્રી ગુજકોમાસોલ, આટલા ત્રણ લોકો આવશે અને હાર્દિકભાઈનું એ ફુલહાર શાલથી એ સન્માન કરશે. ઝડપથી આવશે. આપણા અને ગુજરાત પ્રદેશ દ્વારા સહકારિતા જે કે સંમેલનોમાં વક્તા તરીકે એપીએમસીના ચેરમેન ચૈતન્યસિંહ ચાવડાના સન્માન માટે શ્રી રમેશભાઈ કોળી પટેલ અને ગિરીશભાઈ કોળીને વિનંતી કરીશ કે આવશે અને એમનું ફુલહાર અને શાલથી સન્માન કરશે. ત્યાર પછી આપણા સૌના વડીલ અને એકદમ સરળ વ્યક્તિત્વ જેને કહી શકીએ, મણિભાઈ પટેલ, અમુકાકાના હુલામણા નામથી આપણે બધા જ જેમને જાણીએ છીએ, એવા અમુકાકા ડિરેક્ટર શ્રી અને અને સન્માન કરશે. ત્યાર પછી સહકારનું બીજું એક આપણા વિસ્તારનું નામ એટલે ડોમાણાથી લખુભા કાકા. વર્ષો સુધી એપીએમસીની ધુરા જેમણે સંભાળી અને આજે યાદ કરવા પડે પ્રેમજી વડનાણી અને લખુબાને. એમાંથી પ્રેમજીભાઈ આજે આપણી વચ્ચે હયાત નથી, પણ આ બે જણે જે જહેમત ઉઠાવી અને Viramgam એપીએમસી એવું કહી શકાય કે જે બંધ હાલતમાં હતી એને ધમધમતું કરવાનો યશ આ બે મહાનુભાવોનો જાય છે. એટલે પ્રેમજી કાકાને પણ આજે યાદ કરીએ અને એમાંના એક લખુબા જ્યારે આપણી વચ્ચે છે ત્યારે લખુબાના સન્માન માટે હું વેપારીમાંથી શ્રી ધર્મેન્દ્રભાઈ કાનાભાઈને વિનંતી કરીશ કે આવશે અને લખુબાનું સન્માન કરશે. ઠક્કર, હરિભાઈ પટેલ. બંને મહાનુભાવો જશે અને સન્માન કરશે.
ત્યાર પછી શ્રી પ્રમોદભાઈ પટેલ, આપણા સચાણા જિલ્લા પંચાયત સીટના સદસ્ય અને અમદાવાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી, એમના સન્માન માટે શ્રી નગીનભાઈ ઠક્કરને વિનંતી કરીશ અને વાસુભાઈ પટેલ બંને આવશે અને શ્રી પ્રમોદભાઈનું સન્માન કરશે. ત્યાર પછી આગળ હમણાં જ આપણે પ્રેમજીભાઈને યાદ કર્યા, તો એમના સુપુત્ર એટલે જગદીશભાઈ વટલાણા અને ઘોડા જિલ્લા પંચાયતનું નેતૃત્વ કરે છે, મહિલા અને બાળ કલ્યાણ અમદાવાદ જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી છે. તો જગદીશભાઈના સ્વાગત માટે હું સત્રસિંહ ગોહિલ, ડિરેક્ટર શ્રી અહીંયા એપીએમસીને વિનંતી કરીશ કે આવશે અને એમનું સન્માન કરશે. મહેન્દ્રભાઈ સાથે એમને જોડાશે. ત્યારબાદ અમારી સરખલ જિલ્લા પંચાયત સીટ અને એનું નેતૃત્વ સંભાળતા જિલ્લા પંચાયતની અંદર વિષ્ણુભાઈ જાદવ, એમના સન્માન માટે શ્રી દશરથભાઈ પટેલ, ડિરેક્ટર શ્રી એપીએમસી ભાઈ બંને આવશે અને વિષ્ણુભાઈનું સન્માન કરશે. ઝડપ કાર્યક્રમ આપણે આગળ વધારીશું. શ્રી આ એપીએમસી નું સુપેરે નેતૃત્વ સંભાળતા શ્રી ભરતસિંહ સિંધવ, ચેરમેન શ્રી એપીએમસી Viramgam, એમના સન્માન માટે શ્રી હરિભાઈ પટેલ ને વિનંતી કરીશ કે આવશે અને સન્માન કરશે. સુરજભાઈ પણ આવશે અને સન્માન કરશે.
હલો, હવે આપણા એપીએમસીના વાઇસ ચેરમેન, જે બંને રોડની સાથે એક મિલાને કામ કરે છે, એવા શ્રી હસમુખભાઈ પટેલ, જેમને આપણે ડાયાબીના નામથી ઓળખીએ છીએ, તો એમના સન્માન માટે નાઈટ પટેલ આવશે અને એમનું સન્માન કરશે. ત્યાર પછી તાલુકા પંચાયત ના આપણા પ્રમુખ શ્રી શ્રી જનકભાઈ પટેલ, જેઓ સમગ્ર Viramgam તાલુકાનું નેતૃત્વ સંભાળી રહ્યા છે. અહીંયા હું જે ચાર નામ બોલું એ મહાનુભાવ હવે આવશે. શ્રી ભાવાભાઈ કોળી પટેલ, કિરણભાઈ પટેલ, આ બંને મહાનુભાવો આપણા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈનું સન્માન કરશે. આપણી વચ્ચે બ્રહ્માકુમારી માંથી દીદી ઉપસ્થિત છે. એમના સન્માન માટે શ્રીમતી જ્યોત્સનાબેન દલવાડીને વિનંતી કરીશ કે આવે અને સન્માન કરશે.
ત્યારબાદ Viramgam તાલુકા ભાજપના પ્રમુખ શ્રી વિક્રમજી ઠાકોર, એમના સન્માન માટે શ્રી નિલેશભાઈ વ્યાસ એ તૈયાર રહેશે અને ઝડપથી આવશે અને Viramgam તાલુકા ભાજપના પ્રમુખ વિક્રમજીનું સન્માન કરશે. એમની સાથે આશીષભાઈ પટેલ પણ જોડાશે. આશીષભાઈ પટેલ. હવે સ્વાગતને આપણે અહીંયા ટૂંકમાં કરીએ તો પાછળ જે કંઈ ડિરેક્ટરશ્રીઓ છે, મહામંત્રીશ્રીઓ છે, મહાનુભાવો છે, અહીંયા એપીએમસીનો જે સ્ટાફ છે એને નમ્ર વિનંતી કરું કે ફૂલછડીથી બધાનું સ્વાગત કરી લેશે. એપીએમસીનો સ્ટાફ, ડિરેક્ટરશ્રીઓ પાછળ જે કંઈ છે એમનું અને મહામંત્રીશ્રીઓનું એ ફૂલછડી આપી અને ડિરેક્ટરશ્રીઓ અને સ્ટાફ એ સન્માન કરી લેશે. આપણે બધા જ ડિરેક્ટરશ્રીઓ અને Viramgam તાલુકા મહામંત્રી, શહેર મહામંત્રીનું સ્વાગત જ્યારે થઈ રહ્યું છે ત્યારે બધા જ તાળીઓના ગડગડાટથી એને વધાવી લઈશું. હવે આપણા કાર્યક્રમની શરૂઆત જ્યારે આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે દીદીના શુભ પ્રવચનથી આપણે એની શરૂઆત કરીશું. તો બ્રહ્માકુમારી સંસ્થામાંથી પધારેલ દીદીને નમ્ર વિનંતી છે કે અહીંયા પ્રાસંગિક ટૂંકમાં એ પોતાનું અહીંયા આશીર્વચન અને ઉદ્બોધન આપશે.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, જે આપણી પાસે એક પીસ અપીલ લઈને આવ્યા છે.
કે જે આ પ્રાણી સાથે સંકળાયેલ છે અને એમાં વિશેષ કશું જ કરવાનું નથી. આપણે બધા જ સવાર સાંજ ભગવાનને યાદ તો કરતા જ હોઈએ છીએ અને એ યાદ કરીએ છીએ કે આપણું અને અને છતાં બધી સાધનો છે. આપણે જે દાન આપીએ છીએ નિસ્વાર્થ ભાવે અને પ્રકૃતિના પાંચેય તત્વોને જ્યારે આપણે દાન આપીએ છીએ ત્યારે રિટર્નમાં આપણે આપનાર એક છે, લેનાર અનેક છે. તો જ્યારે તમે કુદરતનો, પ્રકૃતિનો નિયમ છે કે તમે એને જેટલું આપો છો એમાંથી 10 ગણું એ તમને રિટર્ન આપે છે. અને દરેકે અનુભવ કર્યો હશે, આપણને એમ થાય કે ભાઈ, મારા એકલાની 5 મિનિટની પ્રાર્થનાથી શું થશે? પણ એ 5 મિનિટનું વિશ્વ તમારા આ જે શબ્દો છે, શબ્દોની ઉર્જા અને 5 મિનિટનો માહોલ પહેલાં તો સેલ્ફ, પોતાને, ફેમિલી, આપણા પરિવારને એન્ડ નેક્સ્ટ વિશ્વ, તો આખી પૃથ્વીને એ વાઇબ્રેશન ફેલાય છે અને એ પૃથ્વીની અંદર એ વાઇબ્રેશન રેડિએટ થાય છે. અને એ જ વાતાવરણમાં જ્યારે આપણે હોઈએ છીએ ત્યારે એનો સૌથી પહેલો લાભ કોને મળે છે? વિચારો કોના મનમાં ઉદ્ભવ્યા? ધ્યાન કોને ગયું? આપણે. તો સૌથી પહેલા બેનિફિટ કોને થશે? આપણને થશે. અને પ્રકૃતિના પાંચેય તત્વોને આપેલું દાન, શરીર પણ પાંચ તત્વોનું બનેલું છે, તો પહેલા બ્લેસિંગ આપણને પ્રકૃતિ આપણને આપશે, તો આપણું શરીર પણ સુખમય બની જશે. તો ખાસ કરીને આપણે આ 5 મિનિટ, તો તમે વિચાર કરો, 21 ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસ છે, ત્યાં સુધી આપણે રોજની 5 મિનિટ, આમ તો 24 ઓક્ટોબરથી ચાલુ થયું છે આ આપણું આ જે ધ્યાનનું છે, તો 24 ઓક્ટોબરથી 21 ડિસેમ્બર 59 દિવસ, તો 60 દિવસ ગણીએ તો એ રોજની 5 મિનિટ, 300 મિનિટ 5 કલાક થાય છે. તો ટીપે ટીપે સરોવર ભરાય. તો મારી દરેકને નમ્ર અપીલ છે, પોતાના માટે તો કરીએ જ છે, પરિવાર માટે પણ કરીએ છીએ, પણ વિશ્વ માટે આપણે ખાસ શાંતિનું દાન આપીએ. કેમ કે અત્યારે પ્રાકૃતિક અને માનવ બંને આપત્તિઓ છે, તો આપણે દાનથી, તમે મંદિરમાં જતા હશો તો મંદિરની